પાદરા સ્થિત રણુ તુળજા ભવાની માતાજીના મંદિર ખાતે પણ આજ રોજ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
ચૈત્ર નવરાત્રીનું અનેરું મહત્વ હોય છે, ત્યારે રવિવારના શુભ દિનેથી ચૈત્ર નવરાત્રીનો શુભારંભ થયો છે, ત્યારે અનેક માઈ મંદિરો સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે સવારથી માઈ ભક્તો ઉમટ્યા હતા. અનેક ભક્તો પદયાત્રા કરીને માતાજીના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. નવરાત્રી દરમિયાન માતાજીને વિવિધ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે જ આસો નવરાત્રીની જેમ ગાયકવાડી શાસન દરમિયાન મલ્હારરાવ ગાયકવાડે અર્પણ કરેલા ગાયકવાડી દાગીનાના શણગાર ચૈત્ર નવરાત્રીમાં પણ માતાજીને કરવામાં આવ્યા હતા. ત્યારે નવરાત્રી દરમિયાન પૂજા અર્ચના, મહાઆરતી તથા આઠમના હવન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવાર અને ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસ હોવાથી મંદિરમાં માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી.
ચૈત્રી નવરાત્રિનો પર્વ માના સાનિધ્યમાં ઉજવાઈ રહ્યું છે. માના સાનિધ્યમાં આ ચૈત્રી નવ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ ભક્તો એનો લાભ લેશે તથા આજે રવિવાર અને ગુડી પડવો અને વિક્રમ સંવત નવું વર્ષ આપણું, એટલે માઈ ભક્તો સવારથી પગપાળા તથા પોતાના વાહન લઈને માના દર્શને આવ્યા છે. અને આ પાંચ નવરાત્રિ પૈકીની આ એક મહત્ત્વની નવરાત્રિ ઉજવવામાં આવતી હોય છે. અને દર વર્ષની જેમ આસો મહિનામાં જેમ આપણે દાગીના પહેરાવીએ છીએ, મલ્હારરાવ ગાયકવાડે અર્પણ કરેલા, એ જ રીતે હવેથી આ ચૈત્રી નવરાત્રિમાં પણ આપણે ત્રણ તારીખથી લઈને છ તારીખ સુધીમાં આપણે અહીંયા માને પહેરાવીશું. એ જ રીતે આ ખૂબ સુંદર રીતે આ નવરાત્રિનો પર્વ માના સાનિધ્યમાં ઉજવાશે. અને મારી માઈ ભક્તોની વિનંતી છે કે આ જે અત્યારે જે ગરમી જે રીતે પડી રહી છે, એટલે સવારે છ વાગ્યાથી લઈને રાત્રે સાડા નવ સુધીનું મંદિર ખુલ્લું રહેવાનું છે. તો બસ એ જ રીતે પોતાની કાળજી રાખીને માના દર્શને આવે. જય મા.